હાલેલુયા. પ્રભુનો બહુ જ આભાર. અને બાઇબલમાં ઘણી બધી જગ્યાએ સાચી આગેવાની વિશે લખવામાં આવેલું છે. બાઇબલમાં ઘણી બધી જગ્યાએ દ્રષ્ટાંતો છે અને દ્રષ્ટાંતો દ્વારા આપણને સમજ પડે છે કે આગેવાની કે જે દેવનું કામ છે તેને આગળ કેવી રીતે લઈ જવામાં આવે છે તેના વિશે લખવામાં આવેલું છે. બાઇબલ કહે છે કે યહોશુઆ મૂસાની આગેવાનીમાં તૈયાર થયા, એલિશા એલિયાની આગેવાનીમાં તૈયાર થયા, તિમોથી પાઉલની આગેવાનીમાં નેતૃત્વમાં તૈયાર થયા અને પિત્તર તેમજ પ્રભુના શિષ્યો પ્રભુ ઈસુ ખ્રિસ્તની આગેવાનીમાં તૈયાર થયા. અને મૂસા, એલિયા, પાઉલ અને પ્રભુ ઈસુ ખ્રિસ્તે તેમની આગેવાનીમાં તેમના ઉદાહરણો દ્વારા આવનાર પેઢીને માટે પ્રભુના કામને આગળ ધપાવવાને માટે તેઓએ તેઓને તૈયાર કર્યા અને તેઓને સાચું શિક્ષણ આપ્યું. અને સમય આવતા તેઓએ જગ્યા છોડી અને તેઓને એ જગ્યાએ પ્રભુ ઈસુ ખ્રિસ્ત દેવ યહોવા તેઓને લઈ આવ્યા અને કામને આગળ ધપાવ્યા. પણ આજે આપણે મંડળીઓમાં જોઈએ છે તો ઘણા વર્ષોથી આગેવાનીમાં એવા લોકો આવીને બેઠા છે અને જોવામાં આવ્યું છે કે સત્તા, ખુરશી, માન, મોભાની લાલચમાં તેઓ જગ્યા છોડતા નથી અને નવી આગેવાનીને તૈયાર કરતા નથી, નવી આગેવાનીને તકો આપતા નથી, પણ પોતાનું જ વર્ચસ્વ પકડી રાખ્યું છે, પણ પોતાની જ લોભ, લાલચ અને લાલસામાં મંડળીને સામાજિક અને વિશેષ કરીને આત્મિક નુકસાન તરફ લઈ જઈ રહ્યા છે. અને તેના જ કારણે આજે આપણે મંડળીમાં જોઈ રહ્યા છે કે પવિત્ર આત્માનું કામ થઈ શકતું નથી, પવિત્ર આત્માનું પરાક્રમ થઈ શકતું નથી, કારણ કે આ આગેવાનો મંડળીને નુકસાન કરે છે પોતાની લોભ, લાલચ અને સત્તાને કારણે. બાઇબલ તો બહુ જ સ્પષ્ટપણે કહે છે કે હું સેવા કરવાને નહીં પણ સેવા કરાવવાને નહીં પણ સેવા કરવાને માટે આવેલું છે. સેવા કરવી એ પ્રભુ ઈસુ ખ્રિસ્તનું મેઇન ધ્યેય અને ટાર્ગેટ હતું અને તેમણે સેવા કરી અને આગેવાની તૈયાર કરી. કેવી રીતે તૈયાર કરી આપણે જાણીએ છીએ. ફરીને એકવાર, મૂસાએ યહોશુઆને તૈયાર કર્યા, એલિયાએ એલિશાને તૈયાર કર્યા, પાઉલે તિમોથીને તૈયાર કર્યા, પ્રભુ ઈસુ ખ્રિસ્તે પિત્તર અને તેના શિષ્યોને તૈયાર કર્યા. પણ આજની મંડળીમાં એ વર્ષોથી ચાલી આવતી આગેવાની મંડળીને ભયંકર નુકસાન કરી રહ્યો છે. તો હું એવા આગેવાનોને પ્રભુ ઈસુ ખ્રિસ્તના બાળક તરીકે ચેતવું છું, વોર્નિંગ આપું છું કે જો તમે તમારી સત્તા, ખુરશી, માન, મોભાની લાલચમાં જો હજુ પણ એ જગ્યાએ બેઠા છો અને યોગ્ય દિશામાં નવી પેઢીને આગેવાનીમાં દોરી રહ્યા નથી, ગાઈડ કરી રહ્યા નથી, તો ધ્યાન રાખજો કે પ્રભુ ઈસુનો કોપ અને પ્રભુ ઈસુ ખ્રિસ્તનું વચન કહે છે કે જ્યારે ન્યાય થશે ત્યારે અઘરું તમારા માટે થઈ પડશે. માટે હજુ સમય છે, પાછા ફરો, હજુ સમય છે, પ્રાર્થના કરો અને પ્રભુની આગેવાની હેઠળ, પ્રભુની દોરવણીમાં, પવિત્ર આત્માની દોરવણીમાં તમે નવા લોકોને, નવી પેઢીને તૈયાર કરો, તેઓને તક આપો કે જેથી કરીને મંડળી બાઇબલ પ્રમાણે પવિત્ર આત્મામાં આગળ વધે. પ્રભુ આ વચન સમજવાને માટે સહાય અને મદદ કરે. આમેન.